જય માતા મિત્રો, ગુડ મોર્નિંગ. આજના વિડીયો તમારું સ્વાગત છે. તો આપણે આવીએ, કારણ આપણે બાર ગામ જેલા આવીએ, આપણે દવાખાનાનું કામ હતું તો આપણે ત્યાં આવેલા છીએ. તમે જુઓ આ બાજુનો નજારો. આપણો ઘરનો તો રોજ જોતા હો. ભેંસો જોવા મળી ગઈ ઘણા દિવસે. ભેંસો જોઈએ આપણે તો શું નહીં, કેમ કે આપણે પાલનપુર એટલે બાજુ આ બાજુ ઘર બધા બાજુમાં રે. તો મિત્રો, ફાઇનલી આપણે આવીએ. બાજુમાં બોકરવાડા કરી ગોમ છે. એક મહેમાનને લઈ અને વાળ કપાવવા આવીએ. મેં જુઓ, બહુ મસ્ત વાળ કાપું. ભલા નાની દુકાનમાં પણ ભાઈ એની કિંમત તો હોય છે. લોકો ગમે તે કહેતા હોય. ગોમનો ગેટ છે, ગામ છે, ગામનું ટાંકું, અને આપણે એની સામે બેઠા છીએ. એટલે મહેમાન બાલ કપાઈ રહ્યા, એટલે હવે આપણે જઈશું ઘેર. તો વિડીયોમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. આપણે 2 દિવસથી વિડીયો અહીં આવ્યો નહીં યુટ્યુબમાં, કેમ કે આપણે થોડા બહાર ગયેલા હતા દવાખાનાના કામથી, એટલે વિડીયો આપણે મૂકી શક્યા નથી. તો આપણો વિડીયો આજે યુટ્યુબ ચેનલમાં આવી જશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો ભાઈના. એટલે ફાઇનલી આપણે નાહી ધોઈ અને તૈયાર થઈને બેહાઈએ. તમે જુઓ સવારનો નજારો. આપણે જો આવીએ એ બાજુમાં આ બધું ભેંસો બધેલી એમ બેઠા ઘર છે ભાઈ. આપણે જો આવીએ ને એટલે બેહાઈએ. ત્યાંનો નજારો આવે 2000 સંગ્રામસિંહ દાદા મંદિર અને આ બાજુ સીધો જાય બોકરવાડા, પાછો જાય ગોંડુ. બધા ઘર છે. મસ્ત શહેર હો ભાઈ. આ ઝાડનો બેહવાની મજા આવે એવું. આપણે બેઠા બધી પબ્લિક હેડીને જાય મંદિર દર્શન કરવા. અને આપણે ચા પાણી કરી દીધા ને આપણે હવે જઈ રહીએ બહુ મસ્ત જગ્યાએ, તમને બતાવીએ. વિડીયો બન્યા રહેજો. આપણે બધા મહેમાનો બધા જઈએ. મસ્ત જોરદાર લોકેશન હે ભાઈ. આ તો આપણે કાલના બહાર આવેલા છીએ એટલે આપણે એકન જઈએ છીએ. તો તમે જુઓ, ટાઈમ થઈ ગયો.
તો મિત્રો, ફાઇનલ આપણે જઈ રહીએ. નદીમાં ફૂલ પધરાઈએ. કાલે રાત મહેમાને હાથમાં પકડે મહેમાન. ચાલો, આપણે એના લોકેશન પર જઈએ. તમે જુઓ ખાલી, બહુ મસ્ત લોકેશન, જોરદાર. તે જોગણી માતાનું મંદિર આવેલું હોય. તો જોગણી માતાનું મંદિર એવું હોય, પહેલાં તો આપણે પછી વહીથી જતા એટલે આપણને ખબર જ હોય, પણ હવે તો આપણે પેલા રસ્તે થઈને આવીએ. એવું કહેવામાં આવે કે પહેલાં પુલ નહોતો ને, ખાલી નાની દેવળી હતી. અત્યારે હાલ પુલ બનાવવા દીધો. આ જોગણી માતાનું મંદિર પાતાળ જોગણીમાં કહેવામાં આવે. તો તમે વિડીયો જોતા રહેજો, બન્યા રહેજો, તમને બતાવીએ. તો ફાઇનલ આપણે પહોંચી જઈએ. આ બાજુમાં નદી, તમે જુઓ, નદીમાં ફૂલ પધરાવા આવ્યા આપણે. કાલ લાવ્યા હતા. પાણીમાં નાખી દે હારો, બહાર નાખાય નહીં. તમે જુઓ, આમ વેરજો પા ઠેલી ના નાખતા. આ મંદિર ભાઈ પાતાળ જોગણીમાં કહેવામાં આવે. પહેલાં અમે વચ્ચે હેરતા ને એટલે નદી થઈ, એટલે આમ વધારે નહોતું. આ ઠેઠ નેચરથી ભાઈ બનાવવામાં આવ્યું. આપણે જવાનું નહીં એ બાજુ, એટલે જતા નહીં, તમને બતાવી દે. આ પુલ છે નદીનો, સીધો નવાપુરા રોડ જાય. ઉભા રહો, ઉભા રહો, મહેમાન નાખે પુલ વેરો. ફૂલ વેરો ભાઈ. આ નદી હે. બાજુ એ બાજુ આવશે ને પુલ. હા, જો મંદિર ભાઈ, જોગણી માતા જે મોનાનું કામ પણ સારું કરે. નારિયેળ તમે જોઈ શકો. જેની માનતા મોની હોય એ અહીંયા પૂરી થાય, મનોકામના પણ પૂરી થાય. અને તમને બતાવી દઈએ મંદિર કેટલાય પેલું એ કરવામાં આવ્યું. જો આ રીતના ઠેઠ નેચરથી મંદિર બનાવ્યું હોય, જ્યાંનો પુલ બનાવે એટલે પુલ બનાવતા એમને બનાવ્યું હોય મંદિર. પાતાળ જોગણીમાં કહેવામાં આવ્યું અમને. નદી જાય. આપણે ફૂલ નાખ્યો હશે, આ નહીં, હવે આવવાની તૈયારીમાં બધા અહીંયા જ નાખે નદીમાં ફૂલ. બધું ભાઈએ હવે આવી ગયો, આવી ગયો, આવી ગયો. હવે આવવાની તૈયારીમાં ભાઈ ફૂલ આપણે જે પેલી બાજુ નાખીને આ બાજુ આવી ગયો. તમે જુઓ, ફૂલ આવી ગયો.
તો જો ફાઇનલી આપણે જ્યાં હતા બોલના છેડા આવી જઈએ. તો ભૂંગળો લાગે ખાઈએ. વિજુબંધી દુકાન છે હતા, ભૂખ લાગી. બીજું ભૂંગળો ખાઈએ. ભૂખ લાગે તો ખાવું પડે ગમે છે.
છે તપેલી લાવું.
આમાં ખાવા લાગી ગયો. તો ફાઇનલ મિત્રો, આપણે જમીન આવી જઈએ, બેઠા ભાઈઓ ઊંઘે. હા, બીજું ભાઈ એ મોમો આવ્યા ને એના અહીંયા ભોણો. તો ફાઇનલી આપણે સુવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે હવે જઈને સૂઈ જઈશું. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.